ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના હડમતીયા ગામમાં સ્વયંભૂ શ્રી હનુમાનજી મંદિર ખાતે હનુમાનજી જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. હનુમાનજી મંદિર સ્વયંભૂ છે. અહીં આજુબાજુના 25થી વધુ ગામ અને શહેરમાંથી દર શનિવાર અને મંગળવારે હજારો ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. આ સ્વયંભૂ હનુમાનજી મંદિરને આજરોજ 628 વર્ષ પૂર્ણ થયેલ છે. આજરોજ આ જન્મોત્સવ નિમિત્તે સવારે 8 વાગે મારુતિ યજ્ઞ, 11 વાગે શોભાયાત્રા, સાંજના 5 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ તમામ કાર્યક્રમનું આયોજન જય શ્રી બજરંગબલી ચેરિટેબલ ટ્રસ્ટ હડમતિયા આયોજન કરે છે. આ ટ્રસ્ટ રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે અને આ મંદિરનું નવીન ભવ્ય નિર્માણ પણ પ્રગતિ પર છે. અહીં હનુમાનજી દાદાનું લગભગ 70 લાખના ખર્ચે ભવ્ય મંદિર નિર્માણ પામવાનું છે. આજરોજ જન્મોત્સવ નિમિત્તે લગભગ 5000 ભાવિક ભક્તો આ મંદિરની દર્શન મુલાકાત લેશે અને સાંજે 6 કલાકે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ભાવિક ભક્તોએ પ્રસાદી રૂપે ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર હસમુખભાઈ નાયક, ખેડા, ગળતેશ્વર.
ફરતો ફરતો આવવાની રખડતો છે ને, તો જ એમાં ફરતો ફરતો ઉડાવી જશે.
કરો સ્ટાર્ટ.
કરું.
બોલો,
પણ પહેલી ચક્ર કોને
જય
નામ બોલજો તમે.
થઈ?
શ્રી રામ.
મારે થઈ. તો બીજી પૂજા કરીએ આપણે આપણા કુળદેવીની.
આજ રોજ અહીંયા ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાની અંદર આવેલ હડમતિયા ગામની અંદર સ્વયંભૂ બિરાજમાન લગભગ 658 વર્ષથી આ હડમતિયા ગામની અંદર એક સ્વયંભૂ મંદિર હનુમાન દાદાનું આવેલ છે.
એ કુળદેવી છે એ આપણા ઘરની, આપણા કુટુંબની રક્ષા કરતી હોય. તો કુટુંબને, કુળદેવીને પ્રાર્થના કરવાની, આપણે ગણપતિ દાદાને પ્રાર્થના કરવાની, હે દાદા, આજે સરસ મજાનો ચૈત્ર માસની પૂર્ણિમાનો દિવસ છે, હનુમાન દાદાનો જન્મોત્સવ છે, એ નિમિત્તે યથાશક્તિ યથાભક્તિ અમે તમારા પૂજન કરવા માટે બેઠા છીએ.
આ મંદિરમાં દર વર્ષે મારુતિ યજ્ઞ હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે કરવામાં આવે છે. આ મારુતિ યજ્ઞની સાથે અહીંયા શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે.
તો પહેલું ગણપતિ દાદાનું અને મારા કુળદેવીનું પૂજન કર્યું છે.
શોભાયાત્રાની સાથે શોભાયાત્રા પૂર્ણ થતાં તમામ ગામવાસીઓનું અહીંયા સમૂહ ભોજન પણ રાખવામાં આવે છે.
પૂજનના અંતમાં જે કંઈ મીઠું ચાલે છે એ રીતનું સરસ મજાનું મીઠું મધુર ફળ આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. ભગવાનને પ્રાર્થના કરવાની, હે પ્રભુ, આ જેવું ફળ અમે તમને આપીએ છીએ એનાથી પણ વધારે સારું મીઠું મધુર ફળ અમારે અમારા જીવનમાં અમારા કુટુંબના દરેક સભ્યોને તથા અહીંયા મંદિરમાં જેટલા ભક્તજનો આવે છે એ દરેક ભક્તજનોને શુભ ફળની પ્રાપ્તિ કરાવજો.
અહીંયા આજુબાજુના લગભગ 25 ગામડાના લોકો અહીંયા આ સ્વયંભૂ મંદિરે દર્શન કરવા આવે છે અને અહીંયા તેમના દર્શન કરવાથી એમની મનોકામના પૂર્ણ થાય છે. અને હવે પછી આ મંદિરનું ભવ્ય નિર્માણ લગભગ 70 લાખના ખર્ચે અહીંયા ખૂબ જ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. એ માટે સર્વ ભાવિ ભક્તોને અમે વિનંતી કરીએ છીએ કે અહીંયા યથાશક્તિ આ બજરંગ બલી ટ્રસ્ટની અંદર પોતાનું યોગદાન આપી અને અમારા હનુમાનજી મંદિરને વધારે ભવ્ય બનાવે.
ચપટીને પાણી ફળ ઉપર ચડાવી દેજો, ચમચીને પાછી મૂકી દો, ફળને ખોબામાં લઈ લો. બરાબર છે. તમારી જોડે જે ફળ છે એનું શું નામ છે?
અસ્તુ.
શું નામ તમારું?
હરીશભાઈ ભોઈ, હડમતિયા.
સફરજન.
બોલો, તમે શું કહેશો?
આપણો જન્મ પેલા આપણે કયા હતા?
બોલો.
ઉપર.
જયેશભાઈ.
પછી કઈ આયા?
હું છેલ્લા કેટલા વર્ષોથી આ મંદિરે આવું છું.
નીચે. પછી કઈ જતા રહ્યા?
મારો જન્મ થયો ત્યારથી આ મંદિરને દર્શને આવું છું.
ઉપર. નીચે શું કરવા માટે આયા?
દર શનિવારે સ્વયંભૂ મંદિર છે.
ના, કામ નહીં, એનું નામ છે એ પ્રમાણે કહેવાય.
મારી સર્વ મનોકામનાઓ પૂર્ણ કરે છે દાદા.
નીચે સફર,
હમ.
જે પણ ધારેલા કાર્યો છે એ મારા પૂર્ણ થાય.
સફર કરવા આયા નીચે, બરાબર છે. પછી આપણે